વીડિયો બંધ કરી દો ને, શું લેવો તારો?
હું તો આજથી બંધ કરી દઉં, કદાચ તે બધા ડિલીટ કરી દઉં. એમ મને દઈ દેશો પચાસ હજાર મહિના કરી.
પણ હા મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે પહેલી વાર Prank ઉતારવી છે વીડિયો, તો આ ખાસ વીડિયો જોજો અને તમે બધા ઓળખતા થઈશો. પ્રવીણ રાજપરા યુટ્યુબ માં ફેમસ છે. આપણે એને હારે Prank કરવાનો છે. કોઈ દિન વીડિયો આવો ઉતાર્યો નથી, પણ આજ પહેલી વાર કરવી એવી. અને એ વિડીયા કીના ઉતારે એના વિશે થોડુંક તમને કહું. જે પણ બકાલું તમે રીંગણા વાવતા હોય, કપા વાયો હોય, ગમે એ વસ્તુ વાયો હોય ખેડૂત મિત્ર, એના વિશે વિડીયા ઉતારે એટલે તમે વિડીયા જોતા હોય એ કોમેન્ટ કરજો. જે ન જોતા હોય એ વિડીયા પણ આ જોજો, એટલે બધી તમને માહિતી આપશે અને આપણે એના હારે Prank કરશું. તો ખાસ વીડિયો જોજો. અને આપણે પહેલી વાર ઉતારવી, કાંઈક ગાળી બાળી બોલી જાય તો બધી એવું બધી હાલ છે. અને તો આ જરૂર વીડિયો જોજો અને અમે આપણે અમે કોલ કરશું. તો આપણે અમે જવા દેવી છીએ, નંબર છે આપણે, કોલ જાય.
હાલો.
હાલો,
હા બોલો.
ક્યાંથી ને બોલો?
ચોટીલા.
ચોટીલા.
હા
આપણે વિડીયા તમારા બહુ જોઈએ ને આપણે ફ્રેન્ડ એવી તમારા થોડુંક આપણે પૂછવું હતું. એટલે
બોલો બોલો.
આપણે બકાલાના તમે વિડીયા ઉતારો એના વિશે થોડુંક માહિતી લેવી હતી આપણે.
હા હા બોલો ને.
તો કેમ થોડાક નવરા હોત એટલે કામમાં.
બોલો ને ભાઈ, એમ તો કામ છે એવું ચાલુ જ હોય.
તો આ તમે ભૂનના ના રીંગણાના તમે વિડીયા ઉતારો હોવો, તો આ તમે ઓલા પચાસ રૂપિયાની દોરીને તમે કયો છો ભૂન ન આવે તોય અમારો ઓલે ભૂન ગીરી જાય.
એમ
હા, તમે બહુ વિડીયા ના ઉતારો.
તમે પી મારીને ભરાવતા હશો.
કેમ ભીમ?
પી મારીને એટલે ધક્કો દઈને કે કે ઉડ કરે.
ના ના, તોય ગીરી જાય, તોડીને આવે છે. ઝટકો હોય ગમે તમે દોરીનું કયો, દોરીનું આપણે અખતરો કર્યો તોય ભૂંડ આવે.
એમ કેટલીક બાકી જતે?
હા, આમ બહુ છેટી છેટી નહીં, ચાર પાંચ ભરડ આપણે લીધા હતા.
અરે એમ નહીં, હેઠેથી કેટલી હશે?
બસ વેચી છે.
અમારે તો નતા આવતા પછી તમારે આવું કેવા ભૂંગળા હોય હું ખબર. અમારે ઝટકા હતા તો કરી જતા, આમાં રહી ગયા હતા. તમારે આમાં જ હતું રિઝલ્ટ.
આ રિઝલ્ટ તો હતું, પણ આ બધાને તમે કહેતા વિડિયા ઉતારો મને તું પૂછી જોવી. આ અમારે તો આવે ને તમારે નહીં આવતા તો નોખા નોખા ભૂંડી છે.
ખબર અમુક માણસ નોખા નોખા હોય, અમુક ભૂંડે તમારા જેવા હોય નોખા.
એમાં કઈ ફેર શું આવે વળે? માણામાં ભૂંડમાં ફેર તો હોય
નહીં, અમુક માણસ કાળા હોય, અમુક ધોળા હોય, અમુક સારા હોય, અમુક ખરાબ હોય. માણસ તો
હોય તો ખરા, પણ આ તો તમે મૂક્યો તો એટલે પૂછવું જ પડે ને આપણે. પેલા આપણે
હમ આપણને એવું ન હોય. મેં એમ થોડું કીધું હોય કે ભાઈ તમે કરો છે, તમને સારું લાગે તો કરો, એમ હોય, સમજે તમે?
ઈ બરોબર. પછી આપણે રીંગણાની વાત તમે કરો હો ને વિડીયામાં,
કે હું હા હા
આપણે દવા કેટલી વાર છાંટવી તો ઈવળ ને ડોકા મરડો જાતો જ નથી આપણે.
હમ બરોબર છે, નો જાય અમુક અમુક.
તો આ કેમ તમે રૂપિયા કમાવશો આ બધાને દેખાડી દેખાડીને, આ કઈ જાતું જ નથી અમારી વસ્તુ.
નહીં, બરોબર છે, પણ એમાં હું કોઈ નોતરું થોડો દેતો હોય કે તમે જોવો ના કરો.
પણ ફ્રેન્ડ ફેન છે તો વિડીયા જોઈને આપણે સબસ્ક્રાઈબ કરેલો.
ક્યાંથી વાત ક્યાંથી કરો બરોબર.
ભાવનગર થી કરો પરેશ
હા, ભાવનગર છે.
પરેશ. હા,
નંબર ક્યાં લીધો?
નંબર તો તમે બધી વીડિયો મેલતા નથી આપણે,
મારો નંબર કોઈ હોય જ નહીં.
પણ તમે કંઈક મેલ્યો હોય ને મેં લીધો હોય ને પછી ફોન કર્યો એટલે જ કહું છું.
મારો નંબર હોય જ નહીં કોઈ.
તો આ વીડિયો જોયા વગર મને ખબર હોય તમે કયો લ્યો હાલ
પણ જિંદગીમાં કોઈ દી મારો નંબર ક્યાંય નથી વીડિયો મૂક્યો ક્યાંથી તેમ કે હું વીડિયો લઈને આવ્યો.
તો ક્યાંય થઈ ગયો કયો લ્યો.
એમને કેવો ક્યાંથી હોય તો એમ
ના ભાઈ બન પાસે લીધો તા
કયા ભાઈ બંધ થાય
અહીંયા એક છે એવડો ચોટીલા,
ક્યાં છે? તો
ચોટીલામાં એક મારા ભાઈ બન છે એને પાસે લીધો હતો.
નામ શું છે એનું? નામ તો હોય ને.
નામ છે ભાવેશ,
હવે
ભાવેશ છે બાવળિયા.
તમારે અહીં કોઈ બાવળિયા હે જ નહીં.
પણ એ વાત કેટલાય રહેતા ને કે તમે એક તો ચોટીલામાં રહેતા નો,
પણ મારો નંબર એની પાસે ન હોય ને એમ કહું.
પણ એ તો ના હોય એમ નહીં, ના અડીને થી તો ગોતી લે ને આપણે ના રહેતા હોય એટલે આમનો નંબર જડી જાય.
હું ઓળખતો હું જ નથી રહેતો ઘરે, પણ હું રાજકોટ હોઉં દાદા ભાઈ.
પણ આ નંબર જીડવાના જીડ્યા વગર તો કઈ ફોન લાગે નહીં આપણે.
બરોબર છે, પણ આ શું કહેવાનું છે સાહેબ તમારે ઈ કયો ને આમ સરખું એટલે સમજે.
આ મુદ્દાની વાત કરવી આપણે વિડિયા વિશે.
હા હા
આપણે ઈવળે મરતી નથી ને આ ભૂંડ આવે છે ને આ બધું અમે કેવી રીતે બધું બંધ થાય છે?
એ તો ભાઈ નહીં થાય, શું કરશું?
તો તમે વિડિયા મૂકી મૂકીને રૂપિયા કમાવો,
એ તો હજી કમાવાય,
કેટલાક કમાવા,
હજી તો ઘટે, ઘણા ઘટે
કેટલાક કરે
તો કરોડો બધા.
એટલા બધા બનાવાયા. પણ થોડીક હાસી માહિતી દો તો કાંઈક મજા આવે બધા.
પછી તો હાચી જે અમુક ને ખોટે લાગે તો શું કરવું હવે? કોક ને એગ્રોમ જઈને પૂછી લેજો કે આ દવા શીની છે.
પણ કીની હાથ તમે મેળતા હોય એટલે તમારે પાસે પેલા પૂછવું પડે ને મારે.
હા, પણ અમે કેવી છે સાચું છે, પણ તમને નહીં સાચું લાગતું. હવે મારે તમારે માથ ચડીને થોડું કહેવાય છે કે ના ના સાચું છે એમ તમને નથી લાગતું, બરોબર છે ભાઈ, નહીં લાગતું હોય, નહીં આવતું હોય રીતે એમ તમારે આવે છે તો અમે કેવી છે, તમે હવે ન જોતા થોડાક સમજ્યા.
નો જોતા પણ તમારે તો આવી રીતે કમાઈ લેવા હિંમત વાત છે ને, બીજું શું કેવું?
અમે કમાવાની વાત નથી કરતા, તમે કમાવાની વાત કરી એટલે હું તમારા વિરુદ્ધ નથી જતો. આયા આ કર્યા જાવ છો આ કમાડા બધું કર્યું
પણ આ તો અમારે અમારે બધું વાવ્યું હોય ને આપણે અખતરો કર્યો હોય ને આવતા હોય એટલે પછી અમારે જોવું પડે.
સમજ્યા. પણ મેં એ બરોબર વાત છે, પણ મેં કે માસ્ટર થોડું કીધું હોય કે કચરો કરવો છે, તમને સારું લાગે ત્યારે ન કરે.
અખતરો પણ પણ નો કરાય. પણ આ તમારા ફ્રેન્ડ છે એ
ફેન હોય આવું ન કરે. ફેન તો મારે એમાં છત્રીસ હજાર ફેન છે. પેલો ફોન આવ્યો છે, આ જબરા ફેન લાગે.
જબરા હોય ઈ જ કરે ને.
હા,
તો અમે શું કરશું એમ કયો ને, તો વીડિયો બંધ કરી દો આવું કરતા હોય.
વીડિયો કઈ જ નહીં,
પણ તોય ક્યારેક ક્યારેક આવે તો વીડિયો બંધ કરી દેવાય, હાચી માહિતી ન આપી હોય.
ચાલુ રહે છે, જોવાનું તો બંધ કરી દો સમજ્યા.
જો હે
એટલે મારે કમાણી ઓછી થાય એટલે હું ઓટોમેટિક બંધ થઈ જાઉં.
એમ ન થાય ને, તમે વીડિયો મેળો બધા જોવે જ ખરા ને, આ તો બંધ કરી દો.
પણ એમાં તો બ્લોકમાં ચેનલ નાખી દેવાય એટલે આવે જ છે.
વીડિયો આવે એટલે હું જોવો નહીં એમ થાય, હાચી માહિતી દે અને આપણે જોઈને આપણે
પણ એવું તો હોય એમ તો ખબર પડી ગઈ કે ભાઈ આ મને ખોટું લાગે તો ભાઈ બીજાનું જોવાનું ચાલુ કરી દેવાય, હાથ દેતા હોય એનું ચાલુ કરી દેવાય.
પણ આપણે એ વાયુ હોય ને આપણને નડતું હોય, ભૂન નહીં આપણા ઓલા આવતા હોય ને તમે આવી માહિતી આપતા હોય,
હા હા, પણ તમને તમે મારી હારે વાત કરી લીધી, હવે તમને એમ થઈ ગયું કે ના ના આ ખોટી જ માહિતી છે તો ભાઈ કરી દેવાય રિપ્લેસ. ખોટે ખોટું શું દેવાય? આપણે ખોટે ખોટું પતાવી છે બગાડાય.
પચાસ રૂપિયાનો બગાડ્યું, હોનો બગાડ્યું, પણ આપણું રિઝલ્ટ તો આવવું પડે ને.
પણ તમારને કદાચ નહીં આવતું હોય તો બધાને બધું કે એવું થાય એવું સાચું થોડું હોય. બધા બધી પ્રકારના માણસો હોય, અમુકને આવતું હોય તો ના પડે.
ના ના, અમારે તો તમને દેખાડ્યું એવું લાગતા હોય તો આવો જોઈ જાવ, પછી માનશો ને.
શું જોવાનું જીવોળીમાં રિઝલ્ટ ન આવતું હોય એવું કોઈ દી પંદર ને નાખી કેવો છો ને કદાચ ક્યાં
ઈવળે તે અને ભૂંડનું આપણે કયો છો ભૂંડે.
ફોન તો બરોબર છે, હાલો ભાઈ કોઈક અમુક ફોન તો અલગ પ્રકારના હોય, ત્યાંના ફોન અલગ હોય, પણ આ ઈવળનું તો રિઝલ્ટ જેમાં જવાબ કીધું છે તમારે હોય ઈવળ છે જ નહીં.
અને પાછું રીંગણી તમે કીધી તો આપણે વાવી ચોકલેટી ગુલાબી રીંગણી રીંગણી તમે કીધી તો આપણે સોંપી હતી તોય કઈ રિઝલ્ટ આવતું નહીં.
હે મેં કીધી કીધું
તમે આ વિડીયોમાં બોલ્યા છો ને એ આ નવ દી થયા.
હા, એ તો બરોબર છે, પણ હું તમને કેવા આવ્યો તો બોસ નવ દિન રીંગણા હોત થઈ ગયા.
પણ તમે બધી રીંગણા તો નથી થયા, પણ ડોકો મરડો તો આવે ને.
હમ બરોબર. ડોસા મારડો નવ દિન આવી ગયો.
તો આવે જ તે ને, કાનું આવે.
ડોસા મારડો અમારે કોઈ નવ દિન નથી આવતો એટલે તો
અમારે આવી ગયો એટલે જ મારે ફોન કરવો પડે. મને થયું ફોન આપણે વીડિયો જોઈ તે રિઝલ્ટ આવતું નથી, તમારે શું કરવાનું?
મીડિયા જોઈએ રિઝલ્ટ ન આવે, એમાં મહેનત કરવી પડે. એમાં આવે રિઝલ્ટ?
મહેનત તમે, હા,
એમાં આવે રિઝલ્ટ?
તો કેવી રીતે આવે?
મહેનત કરવી પડે, દવાઈઓ છાંટવી પડે, વખતે દવા ગઈ હોય શરીર છાંટવી પડે.
એવું બધું કર્યું એટલે તમને બધું રિઝલ્ટ નથી મળતું, અને નકર તમારે શા નો
પણ હું એમ કહું છું, રિઝલ્ટ ન મળતું હોય તો બીજાને જોવા સારું કરી દેવાય, સમજ્યા તમે?
બીજાને જોવાનું ચાલુ.
હા, તો સારું માહિતી સાચી દેતો હોય, તમે મારી ખોટી લાગે તો બીજો સાચી દેતો હોય એને સારું કરી દેવાય.
પણ એ તો બરોબર, તો તમારે વિડીયા નો ઉતારે ને આવી રીતે માહિતી દે ને તમે રૂપિયા કમાઈ જાઓ અને અમારે
પણ મારે હા હા અમે તો તમારી જેવી છે, પણ તો નહીં, તમારે ન જોવાય એમ.
પણ
બાકી આ તો તમે કયો તો અમારો અધિકાર છે એમ કીધું કીધું છે, તમને ખોટી લાગે તમારે કઈ કીધી હોય.
બંધ તો કરતી, પણ આ તો એમ થાય આ ફેન છે
ના ના, એમ ન કરાય તમ તારે. હું આમે કહું છું, તમ તાર ન થાય.
નહીં.
હમ મારે ને એક ઘટે જાય તો તમે લેશે, બે બીજા તમારે કરતા સારા ચડી જાય છે એમ એટલે
પણ તો પણ તો તો એમ કરો, વિડીયા બંધ કરી દો ને, શું લેવો તારો?
બીજી હું શું જાણું, તમે તો મારા ઘરે અસાલ દીધો તો હું બંધ કરી દેવાનો.
ઘરની વાત નથી.
કરી દો,
હે,
કરી દઈશ તો હાલો, હું તો આજથી બંધ કરી દઉં, કદાચ તે બધા ડિલીટ કરી દો, તમે મને દઈ દેશો પચાસ હજાર મહિના કરી.
પણ હાસી કાક લગતી વાત હોય.
પણ એ સાચી છે, તમારા ટેવડ નથી કાઢવાની તો ન જાય તમારે એમ વાત છે. રીંગણીમાંથી એમ કયો કે દવા રિઝલ્ટ નથી મળતું તો તમે એમ કહો કે વાત ખોટી છે.
હમ
એટલે મોંદડા હાલો માયને કે બધી અમુક પ્રકાર નવા ચડાવી તો ગીરી ગયા હોય પછી ગાડી
પણ આ આવે રે એમ નકર એમ થાય નથી. આ તમને આ ઈવળ્યું આપણે રીંગણામાં થાય ને રીંગણા, ક્યારે ઈવળ એક નથી મરતી.
શું શું રે
અને તમે કહો
કઈ કઈ દવા કઈ કઈ થતી નહીં, મેં કીધેલી કઈ કઈ દવા થતી
પણ શીવો શીવો કરો એ હે ને.
રહેવા દો હવે, તો અમને ખબર નથી કઈ વીડિયો જોયા વગર જશે આને કાઢવા આવ્યા છો ફટાફટ.
ના ના, જોયા હે પૂરો વીડિયો,
તો તમને ખબર હોય તેમ દવા મેં કીધી હોય થતી હોય, સત્તર વખત તમે દવા લઈને આવ્યા હોય ને તમને ખબર ના લઈને ખબર તો તમે ક્યાંથી હોય.
એ જોયા વગર કહી દઉં?
હા હા, જોયેલું હોય ખબર હોય, જોયા વગર તો ક્યાં ખબર? હું એ જ કહું છું ને, જોયેલું હોય ખબર હોય.
જોયા વગર કઈ ફોન ન કરી શક્યું ને?
હે,
જોયા વગર ફોન ન કરવી ને.
મને એવું લાગે કે જોયા વગર કર્યો, નકર એક એક ખબર હોય, મને ખબર છે, મેં ઉતાર્યો મેં કઈ સાચું મને ખબર હોય.
કઈ કઈ કીધું? હાલો કયો, કઈ કઈ કીધી દવા?
હે, મારે કહેવાની જરૂર નથી, મને બધી ખબર છે. તમને બહુ એવું કેવો છો ને,
બહુ મને યાદ નથી રહ્યું, નકર તો અર્થ. હે
તમને રિઝલ્ટ નથી મળતું, મેં કઈ દવા લઈ સાથે કયો છે.
એ તો તમે તમે સાટી હોય, અમે સાટી છીએ, પણ અત્યારે નામ નહીં આવડતું, નકર કહી દે તમને.
હા હા હા, ખબર જ હોય ગમે એ માણસ મેં કીધું છે, ખબર હોય તો કયો તને મળતું છે ને જ મળતું કયો. ચાલો,
હમણાં તમને ફોટો મેલું કહેતા હોત.
ફોટો ને અત્યારે નામ લો, ફોટો ગમે ને ગોતીને માણસ કાઢી.
ના ના, ગમે અહીંયા નહીં, હમણાં તમને ફોટો મૂકી દઈ, એવું કહેતા હોત વીડિયો મેલી દઈ તમારો.
ના ના, હમણાં મારે મારો મને ખબર હોય ને બધી, તમારી પૂછું છું, મારી મને બધી ખબર હોય.
તો ભૂનનું નીનું શું કરવાનું એમ કયો ને બધું. એટલે તો
ના ના, એનું કઈ નથી કરવું. આ વસ્તુ છે પેલા હાચી છે એ નહીં કરો ને ફોન નું મારું તો ચાલો કદાચ તમારે ગીરી જાય સાહેબ,
હા, દરરોજ ગીરી જાય, નકર એમ થાય આજ નથી ગીર્યા.
એ હાથ ગીરી જાય છે, એનું કઈ નહીં થાય. એવું આ તો કેવો કે રીંગણી વાવી છે, આવું કર્યું, નામ કયો ને, મેં વીડિયો પી લીધું છે.
હા, બહુ જાજુ નથી ખોલવું આપણે.
અરે પણ ખોલી નાખો, હોય બેઠો સાંભળવા છે.
ના ના, તમે કામમાં હો ને પા સાંભળે હું
ના ના, તમને હું કામમાં આવી કઈ છું, કામ છે. હા, થઈ ગયું.
તો તમે એમને તો ઓળખતા ને Prank કરતા તમારે વીડિયો.
હા.
જો આ Prank કર્યો, તમને આ વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો આ Prank કેવો લાગ્યો તમને. અને બીજું કહું છો, કોઈની હારે Prank કરવો એ પાછી કોમેન્ટ કરજો, કોની કોની હારે આપણે આવો Prank કરશું. અને બીજું, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનારા વીડિયો જોવા મળશે.